તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણે આવી ગયા છે એક નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત કરી દીધી છે. આજે બ્લોગની શરૂઆત મોડી કરી હો, આ કેમ કે કામ હતું એટલે. નીતિનભાઈ આવી ગયા જમવા, અશ્વિનભાઈ આવી ગયા છે. કેવલો સિંગ નાખે જો બે હુઈ ગયો હે આરામ કરતો કરતો. આપણે જઈએ બાકસ લેવા કસ્ટમરની. dhruvil પણ જમીન આવતો રહ્યો છે. આજે આમ ત્રણ જ જણા છીએ, હું, dhruvil ને Keval. હમણાં જે કસ્ટમરની બાકસ લેવા લીધી આપણે, એની ચિઠ્ઠી આપણે લીધી છે અને Keval અહીં બેસી ગયો હે. એમ ભાઈ કામ પતી ગયું અને કાંઈ કામ નહીં, ખુવાનું જ કામ.
માથું દુખે.
માથું દુખે. હાલે તો શેઠ હમણાં આવશે. આપણે બિસ્કિટ કાઢી નાખી.
મને બિસ્કિટ ખરે ખબર.
બિસ્કિટ ખાવાના હોય.
કયું ખબર ને?
બરોબર, તારે તારે વીડિયો ઉતારે તારે શેઠને દીધો. જો આ બિસ્કિટ ખાઈ ગયો.
હવે તોડી નાખ્યું એકલું.
જો આને બિસ્કિટ તોડી હોતે નાખ્યું અને શેઠને કહી દઉં, જો આ બિસ્કિટ ખાઈ આવડો.
દેખાય.
તો મિત્રો, શ્રાવણ મહિનો ચાલુ થાય તો આપણે બધા લોકો માટે Ferrari item લાવ્યા છીએ. આ ચકરી, અહીંયા ભાકરવડી, ભાકરવડી એ ગાંઠિયા હે, આ બાજુ કચોરી, આ ફિંગર ચિપ્સ, પોટેટો હે, અહીં પોટેટો વાળી છે, મસાલાવાળી મોરી, આ તીખી, આ કેળાની વેફર. આ બધી બાઈટ આઈટમ બતાવેલી છે ને એ બધી ફરાળી છે. કચોરી પણ ફરાળી છે, ગાંઠિયા પણ ફરાળી છે.
તો જોઈ મિત્રો તમે બધી આઈટમ.
તો મિત્રો, આગળ થોડોક ગ્રાહક ઓછા થયા તો આપણે આવી ગયા અહીંયા રવો મેંદો નેપલ નાખવા. થોડું સરખું કરી નાખીએ અહીંયા. તો નીતિનભાઈ વળી આવીને એમ કે તમે શું કર્યું કામ કે.
ઓલો ભાઈ
તો મિત્રો, કાળીઓ વળીઓ પુટા ખોલે છે.
હે
હા, આશાણી પણ આવી ગયો હે.
નવો નથી આવતો.
કે રામ રામ. નવો આજ નથી આવ્યો. કાલે હતો કે નહીં? નવો કાલે નતો ને? હા, કાલે નતો.
રોનકો.
એ 3-4 દી આવ્યો. રોન કોઈ દીદી છેલ્લે આવ્યો, દીદી આવ્યો કે દી કંઈક આપણા.
જો જો તારો વિડીયો.
શનિવારે.
હા, રામ રામ.
જો જો આ.
રામ રામ, જય માતાજી મિત્રો.
રામ રામ.
તો દર્શન આપણે કાંઈ કહે, શું કહે?
જો તમારે નવું કહો ને તો બે આઈડી કહું હું. મને મેં ક્યારે ખબર પડી ખબર? મેં અત્યારે આ શોર્ટ જોયો હતો ને, આ શોર્ટ તકબક તકબકનો, તો મેં કીધું કોકને કોમેન્ટ કરી, હાલો જોઈ. તો મેં કીધું Nayan બ્લોગ આવડી કયું બ્લોગ છે? આમાં ગયો આઈડીમાં, સર્ચ સબસ્ક્રાઈબ કરી અને જોયું તો સબસ્ક્રાઈબ 17,000 પોઈન્ટ.
તો મિત્રો, આપણે ગુજરાતની હાકર નાખી, dhruvil લાઈન બધું સરખું કરે, સેટિંગ કરે, વ્યવસ્થિત બેઠું બધું.
માલાબાર કઈ થઈ અહીંયાથી 500.
તો મિત્રો, બારે વરસાદ ચાલુ થઈ ગયો. ભલે. તો મિત્રો, કાળી ઉપર ચડી ગયો હે, જો ઉપર બેઠો હે કાંટા ઉપર. How are you?
આવો.
હું how are you?
આવી રહ્યું.
આવી રહ્યું નહીં.
બારો આલ્યો.
તો મિત્રો, આપણે હાબુ નાખી, દર્શન અહીંયા ઊભો હે, હાસિયાણી ફરસાણ ને એવું ભરે હે. અને dhruvil અહીંયા હાંધા કરે હે. તો મિત્રો, ટાટા કિલાવડો આવી ગયો હે. Keval ઉતારતો હતો પણ Keval ને અહીંયા ખૂણામાં જામ્યું નહીં, એ કે મને નહીં ફાવી કે તું આવતો રહી ગયા. તો આપણે આવી ગયા ટાટા કિલાવડું નાખવા. આમાં મારું એ કે આમાં મારું કામ નહીં કે હું આમાં બેવડો વરી જઈ ગયા, તું આવતો રહી ગયા. તો મિત્રો, dhruvil મોટું લિસ્ટ કાઢે અને આપણે ત્યાં ઉપર માલ કાઢવા આવે. ગોંડલનું લિસ્ટ કાઢે મોટું બધું. તો મિત્રો, આપણે માલ કાઢીએ ને દર્શને થોડી લપ થઈ ગઈ, તો દર્શન વહી ગયો નીચે આ. એટલે મેં કીધું તું જાવ તાલ નીચે. તો આ Keval આવ્યો, તો મેં Keval કીધું હાલ આપણે માલ કાઢી. તો Keval અહીંયા પડી ગયો હે, તો આપણે એને કંઈક લાલચ આપી, જો એ કામ કરે તો પાછો. હાલે Keval, કોણ ખાવું હોય હાલ જો આ રહ્યો કોણ, જો આ રહ્યો કે જો આમ જો કંપનીનો કોણ હે, જો કેસરનો.
તું ખોટી નો. ના, તું ખોટી. ના, તું ખોટી નો.
આમ જો આમ જો
હાલે.
એને કોણ
ઓહો, આખો ચોકલેટ નાખો ભરેલો. થુ! આ કોણ હે સારો? હે?
એ હું એ આ
હા, આ ફૂટું ભરી આપ્યું પડે. હે, આ બાજુ કાલી ખાગરા પર. આ.
હતો ને કોણ પણ કે મજા આવી ને.
આજ મને અર્જુનભાઈ બાંધી દીધું હે ટીમાં.
બાંધો નહીં તો કામ નથી કરવું એટલે તારે. હાલો માલ કાઢી. તો મિત્રો આપણે હમણાં કેવલને કોણ આપ્યો ને ત્યાં કોણ ખાતો હતો, ત્યાં ઘરે કંઈક હલવાઈ ગયું. હું હલવાઈ ગયું તને?
પુઠું.
કોબરા કિરમાં કે કોણ કેન ધરાઈ ગયો? કોણ કેન ધરાઈ ગયો ને? મજા આવી ગઈ ને કોણ ખાવાની? એ કોણમાં બહુ જ કર ખાતા છે.
જા.
તો મિત્રો આપણે માલ નીકળી ગયો અને ઉતરી હેઠા. હવે Keval શું કરે જોઈએ આપણે. હવે કંઈક નખરા કરવાનો છે.
હેલો, એમએલએ આવી ગયો. હું એમએલએ કે હું તો એમએલએ બની ગયો રે. ઢીન ટીન ઢીન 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 ઢીન. બસ હું બોલ્યો.
તો મિત્રો કિશન કાર્ટૂન સોસ ને એવું બધું આવી ગયું છે, જામ, નોરના સૂપ. જો વ્હીલ પેટી ઉતરશે, જો છકડો લઈને ભાઈ આવી ગયા છે, Keval પુટા ખોલે છે.
ઉપલા મીટિંગ કે જવાનો હું બની.
તો મિત્રો લીપનો માલ ખાલી હવે થઈ ગયો લીપમાં અને હવે આવશે વ્હીલ સાબુન પેટીઓ. નીતિનભાઈ ગ્રાહકનો માલ લખે તો નીચે બેઠા બેઠા ને પૂરો આપણો કસ્ટમર. જો વ્હીલની પેટીઓ આવે છે. તો જોઈ લ્યો મિત્રો, વ્હીલ સાબુ 10 વાળો 30 નંગની પેટી આવે. તો મિત્રો 120 પેટી ઉતરી ગઈ છે અને લીપના કંઈક 31 જેવા દાગીના છે. બાકી વધારે ઉતારી, બાકી લીપમાં ઉતાર્યા 151 દાગીના એવા કેટલા
સેવ પાંચ વાળી એ લેવાની છે કે નથી?
જઈ ભાઈ જાય હવે.
આ બે જાડી દસ.
એવું તમને આપ્યું ખરી અહીંયા બધું.
તો મિત્રો શ્રીજી ગેનવાળા આવી ગયા, લિક્વિડવાળા. હાલામાજી તમારે શું બાકી હવે?
સોરી મમરી જોઈ છે.
કરી નથી તો વાં રાખો ને, અહીંયા બધું અડધું વાં અડધું અહીંયા.
પણ આ ઉતારે છે.
વાં તમારી જગ્યા તો વાં છે, ત્યાં થોડા ઉતારવાના છે.
તો મિત્રો નોરના સૂપ આવ્યા છે. ઓ આમાં તો આ પૂઠા નીકળ્યા, જોઈ લ્યો.
એટલે આવાજ નું કઈ મને સોરી મમરી એટલે હોય તો આવું નથી એમાં, એટલે તો કહું છું.
અહીંયા ન હોય, બહાર હોય અવધનું. તો મિત્રો આ નોરના સૂપ આવ્યા કેટલા વાળા જોઈએ આપણે. રેડ ચીલી ગ્રીન ચીલી આવ્યા છે, 25 વાળા આવ્યા છે, તો લઈ જજો તમે. તો મિત્રો આપણે નાસ્તો કરવા બેસી જઈએ. ચેવડો નવો એવો લીધો છે આપણે, મીઠો. કયો રજવાડી મને બહુ ખબર ન પડે. Darshan, harsh, Keval, હું ચાર જણા આવી.
રજવાડી છે.
dhruvil ક્યાંક બહાર ગયો હે.
બસ બસ.
બ્લડ ડોનેશન કરવા ગયો.
કેમ અંદર નાસ્તો કરી લો. તો મિત્રો, બજારનો માલ આવી ગયો, પૌવા આવ્યો, કંઈક કટા આવ્યા, દેગડી પૌવા આવ્યા તળવાના. આ ટમાટરનો માલ થોડો થોડો આવે. આપણે પણ લીપ ભરીને નીચે આવી ગયા છીએ. આ લોકો હવે ખાલી કરી નાખશે, આપણે ઘરે ભાગી જાય સાડી. હાલો હવે તો મિત્રો, આપણે દુકાનની છૂટી ગયા છીએ. આજે થોડોક મોડા છૂટા આપણે, કેમ કે બજારનો માલ આવ્યો હતો, ઉપરથી માલ ત્રણ ભાગી હતો, સોસ ને બધું આવ્યું હતું, એટલે થોડો ટાઈમ નીકળી ગયો. ચાલો આપણે જઈ ગયા. દસમાં પણ આવે એની મૂર્તિ છે.